રાજકોટ આગકાંડ મામલે સરકાર એક્શનમાં. ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં મહત્વની બેઠક. SIT ના સભ્યો સાથે યોજાઈ બેઠક. SIT ની તપાસ અંગેનો પ્રાથમિક રિપોર્ટ સોંપાશે. રાજકોટ આગકાંડને લઈને આગળની તપાસ અંગે બેઠકમાં થશે ચર્ચા. કયા કારણોસર આગ લાગી, ગેમ ઝોનને મંજૂરી અપાઈ હતી કે કેમ, બાંધકામની મંજૂરી સહિતના મુદ્દાઓ પર થશે ચર્ચા. ભવિષ્યમાં આવા બનાવ રોકવા પગલાં લેવાશે. રાજકોટ આગકાંડમાં વધુ એક આરોપીની ધરપકડ. આરોપી કિરીટસિંહ જાડેજાને ક્રાઇમ બ્રાન્ચે દબોચ્યો. આજે સાંજે આરોપી કિરીટસિંહને કોર્ટમાં રજૂ કરી શકાય. આ કાંડમાં પોલીસની નામજોગ 6 આરોપી સામે હતી ફરિયાદ. એક આરોપી અશોકસિંહ જાડેજા હજુ ગિરફ્તથી દૂર. અમદાવાદમાં ગેરકાયદે ગેમ ઝોન મામલે માલિકો સામે ફરિયાદ. સોલા આનંદનગર નિકોલ પોલીસે નોંધી ફરિયાદ. તમામ ગેમ ઝોનમાં ફાયર એનઓસી, પોલીસ પરવાનગી તથા સ્ટ્રક્ચરનો અભાવ હોવાનું તપાસ કમિટીના રિપોર્ટમાં આવ્યું હતું સામે. અમદાવાદમાં વધુ 5 ગેમ ઝોન સીલ કરાયા. અત્યાર સુધીમાં 42 ગેમ ઝોન ચેક કરાયા, જેમાંથી કુલ 11 ગેમ ઝોન સીલ કરાયા. નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી ઝોન બંધ રાખવાનો અપાયો આદેશ. રાજકોટ આગકાંડને લઈને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા નંબર જાહેર કરાયા. 25 તારીખથી કોઈ પણ વ્યક્તિનું પરિવારજન ગુમ થયેલ હોય તો સંપર્ક કરવા નંબર જાહેર કરાયા. જુદા જુદા પોલીસ મથકો અને અધિકારીઓના નંબર જાહેર કરાયા. ગાંધીનગરમાં સામે આવ્યું નકલી ભરતી કૌભાંડ. સરકારી નોકરીના બહાને 60 લાખનું ફુલેકું ફેરવ્યું. આઈએસ સાથે ઓળખ હોવાનું કહી આરોપીએ કરી છેતરપિંડી. ગુજરાત ઉદ્યોગ નિગમમાં વર્ગ 3ના અધિકારી તરીકે આપી હતી નોકરીની લાલચ. નોકરી માટે અસલી પરીક્ષા લઈ નકલી ઓર્ડર આપ્યાનો દાવો. બાલાસિનોરની સરસ્વતી હાઈસ્કૂલમાં લેવાઈ પરીક્ષા. પરીક્ષા કેન્દ્રો પણ નકલી હોવાની શક્યતા. સમગ્ર કાંડમાં કેટલા લોકો સંડોવાયેલા છે તેની તપાસ. રાજકોટમાં નવા આરએમસી કમિશનર ડીપી દેસાઈ ચાર્જ સંભાળતા એક્શનમાં. કમિશનરે ગેમ ઝોન ઘટનાસ્થળની લીધી મુલાકાત. ચીફ ફાયર ઓફિસરે ઘટનાસ્થળ પર આપી સમગ્ર માહિતી. મુલાકાત બાદ ડીપી દેસાઈનું નિવેદન, કહ્યું તપાસમાં મનપા સંપૂર્ણ સહયોગ આપશે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ વડોદરા કોર્પોરેશનનું તંત્ર હરકતમાં. શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા એટલાન્ટિસ કોમ્પ્લેક્સને કરાયું સીલ. ફાયર સેફ્ટી ન હોવાના કારણે નોટિસ લગાવી દુકાનો, શોરૂમ સહિત કોમ્પ્લેક્સ સીલ કરાયું. સુરતના પીપલોદમાં આવેલો ઇસ્કોન મોલ ફાયર સેફ્ટીની ખામીના કારણે સીલ કરાયો. એનઓસી વગરની તમામ મિલકત પર ચાલી રહી છે તંત્રની તવાઈ. મનપા અને ફાયર વિભાગના અધિકારીઓ અને પોલીસ કર્મીઓની હાજરીમાં સીલ કરાયું ઇસ્કોન મોલ.
આગકાંડ બાદ બોટાદનું તંત્ર જાગ્યું. શહેરના બોટાદ ડીવાયએસપી, નગરપાલિકા અને ફાયર વિભાગની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. ખાનગી હોસ્પિટલ, મોલ સહિતના સ્થળોએ ફાયર સેફ્ટીને લઈને હાથ ધરાયું ચેકિંગ. શહેરની ક્રિષ્ના હોસ્પિટલમાં ફાયર સેફ્ટીને લઈને અપાઈ નોટિસ. ધાનેરાની મામલતદાર કચેરી બાદ તાલુકા પંચાયત કચેરીમાં ન્યૂઝ 18 ગુજરાતીનું રિયાલિટી ચેક. કચેરીમાં એક પણ સેફ્ટીના સાધનો જોવા ન મળ્યા. તાલુકા વિકાસ અધિકારીએ સેફ્ટીની બોટલ રિફિલ માટે મોકલેલ હોવાનું જણાવ્યું, ત્યારે કચેરીમાં ફાયર સેફ્ટીને લઈને ઉઠ્યા સવાલો. બનાસકાંઠાના ધાનેરામાં મામલતદાર કચેરીમાં ન્યૂઝ 18નું રિયાલિટી ચેક. કચેરીના જેન્ટ્સ ટોયલેટમાં દારૂની ખાલી બોટલ જોવા મળી. સરકારી કચેરીના પરિસરમાં દારૂની બોટલને લઈને ઉઠ્યા સવાલો. અગાઉ પણ તાલુકા પંચાયત કચેરીના પરિસરમાંથી મળી ચૂકી છે દારૂની બોટલો. જામનગરના જિલ્લા ક્ષય કેન્દ્ર પર ફાયર સેફ્ટીમાં ક્ષતિઓ સામે આવી. એક્સપાયરી ડેટ ન દર્શાવતા વર્ષ 2020ના સિલિન્ડર જોવા મળ્યા. સમગ્ર મુદ્દે ન્યૂઝ 18 ગુજરાતીના અહેવાલ બાદ આરોગ્ય અધિકારીએ આપ્યો તપાસનો આદેશ. હાલ ગુજરાતમાં ગરમી અંગે કોઈ એલર્ટ નહીં. હવામાન વિભાગે ગરમી અંગે કરી આગાહી. અમદાવાદમાં 45.2, ગાંધીનગરમાં 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું. 24 કલાકમાં બંને શહેરોના તાપમાન 44 ડિગ્રી રહે તેવી શક્યતા. કાળઝાળ ગરમી વચ્ચે અમદાવાદના તળાવો સુકાયા. 17 એકરમાં ફેલાયેલું સરખેજ રોજાનું તળાવ ખાલીખમ જોવા મળ્યું. 600 વર્ષ પૂર્વે બંધાયેલા તળાવમાં પહેલા અડાલજથી આવતું હતું પાણી. હાલ પાણીના અભાવે આ તળાવ શોભાના ગાંઠિયા સમાન બન્યું. શહેરનું ચાંદલોડિયા તળાવ અને રાણીપમાં આવેલું પણ ખાલીખમ જોવા મળ્યું. કોર્પોરેશન હસ્તક અંદાજિત 113 જેટલા અને કલેક્ટર હસ્તક 30 જેટલા તળાવો આવેલા છે, જેમાંથી મોટાભાગના તળાવો ખાલીખમ છે. જો આ તળાવો ભરવામાં આવે તો આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે. પાટણના જાવિત્રીનું તળાવ સૂકું ભટ્ટ જોવા મળ્યું. તળાવની તિરાડો જોઈ ખેડૂતોની ઊંઘ હરામ. પશુઓને પીવડાવવા માટે પણ પાણીનો અછત. અનેક પશુ પંખી પાણી વગર તરફડીને મળી ગયા. ચારે તરફ તળાવના તળિયે પડેલી તિરાડો અને વચ્ચે ભરેલો થોડો પાણીનો ખાડો પશુઓને આપે છે આંશિક રાહત. પશુઓની આવી હાલત જોઈ ખેડૂતો ચિંતામાં મુકાયા. સ્થાનિકોના કૂવા અને બોરમાં પણ પાણી સુકાઈ જતા તળિયા દેખાયા. અરવલ્લીમાં 521 તળાવમાંથી 400થી વધુ તળાવમાં દેખાયા તળિયા. કાળઝાળ ગરમીમાં વૃક્ષો અને ઘાસચારો સુકાયા અને પાણીની અછત સર્જાઈ. તળાવમાં પાણીની લહેરોને બદલે ઉડી રહી છે ધૂળની ડમરી. તળાવના તળિયા દેખાતા પશુઓને મરવા પડી રહ્યા છે પાણી માટે વલખા. પાણી આપો પાણી આપોના પોકાર ઉઠ્યા. કપરી સ્થિતિમાં પશુપાલન કરતા ખેડૂતોની ચિંતા વધી. મેઘરજ ભિલોડામાં સિંચાઈના પાણી વગર હજારો હેક્ટર જમીન સુકાઈ.
મેઘરજ તાલુકામાં વેડી ડેમમાંથી માત્ર 12 ગામને જ થઈ રહ્યું છે પાણીનું વિતરણ. અરવલ્લી પંથકમાં નર્મદાનું પાણી આપવા લોકમાંગ ઉઠી. ચોમાસા પહેલા પાણી વગર એક દિવસ કાઢવો પણ મુશ્કેલ બન્યો. અંતિમ તબક્કાની ચૂંટણીના પડઘમ શાંત થતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે ગુજરાતની મુલાકાત. 31 મે અમિત શાહ કરશે સોમનાથ દાદાના દર્શન. રાજકોટ એરપોર્ટ અથવા શહેરમાં ટૂંકું રોકાણ કરે તેવી શક્યતા. 4 જૂનના રોજ સવારે 8 વાગ્યાથી થશે મતગણતરી. મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીની અધ્યક્ષતામાં યોજાઈ હતી સમીક્ષા બેઠક. 2 જૂન સુધીમાં મતગણતરી માટે તમામ ઓબ્ઝર્વર્સ ફરજ સ્થળ પર હાજર થઈ જશે. રાજ્યના તમામ મતગણતરી મથકોએ આવશ્યક તૈયારીઓ પૂર્ણ. રાજ્યમાં 26 કેન્દ્ર પર મતગણતરી થશે. મતગણતરી પ્રક્રિયા માટે 56 કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ, 30 ચૂંટણી અધિકારી અને 180 મદદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. અમદાવાદ મુંબઈ રેલવે વ્યવહાર ખોરવાયો. કલાકો બાદ રેલ વ્યવહાર શરૂ ન થતા વાપી અને વલસાડ રેલવે સ્ટેશન મુસાફરો અટવાયા. અકસ્માતને કારણે મોડી પડી રહી છે અનેક ટ્રેન. ખંભાળિયા તાલુકાના નાગડા ગામના સરપંચ લાંચ લેતા ઝડપાયા. સિંહણ ડેમમાંથી માટી કાઢવાના કામમાં હેરાનગતિ ન કરવાના મુદ્દે માંગી હતી 1,10,000ની લાંચ. એસીબીએ સરપંચ અને તેમના પુત્રને લાંચ લેતા રંગે હાથ ઝડપ્યા. ગીર સોમનાથમાં સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં કસ્ટોડિયન ડેથ મામલે લોકોના ધરણા. એમએલએ હીરા સોલંકીના પુત્ર અને એમએલએ વિમલ ચુડાસમા સહિતના લોકોએ કરી રજૂઆત. કડક કાર્યવાહી ન થાય તો આંદોલનની ઉચ્ચારી ચીમકી. અમદાવાદમાં પીએમ કિસાન યોજનાનો લાભ આપવાના નામે ઠગાઈ. વર્ષે 6,000 આપવાના નામે એપ્લિકેશન કરાવી પૈસાની ઉઠાંતરી કરાઈ. અજાણી લિંક પર ક્લિક ન કરવા અને એપીકે ફાઇલ ડાઉનલોડ ન કરવા સાયબર ક્રાઇમની અપીલ. રાજ્યમાં ગેરકાયદેસર ચાલતા ગેમ ઝોનના માલિકો સામે એફઆઈઆર કરવા આદેશ. તમામ પોલીસ કમિશનર અને તમામ જિલ્લા પોલીસ વડાઓએ કડક સૂચના આપી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન જેવી દુર્ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે તકેદારી રાખવા સૂચના અપાઈ. રાજકોટ ટીઆરપી આગકાંડમાં પુરવઠા તંત્રની બેદરકારી. ગેમ ઝોનમાં પેટ્રોલનો જથ્થો ક્યાંથી આવ્યો તે અંગે પણ હજુ પુરવઠા તંત્ર અજાણ. કલેક્ટરે પુરવઠા તંત્રને આપ્યા છે આદેશ. પુરવઠા તંત્ર એફએસએલ રિપોર્ટની જોઈ રહી છે રાહ. અમદાવાદમાં હાઈકોર્ટની ફટકાર બાદ તંત્ર જાગ્યું. ગેમ ઝોનને મહાનગરપાલિકા દ્વારા તાળા મરાયા. એનઓસી, ફાયર સેફ્ટી બાદ હવે ગેરકાયદે બાંધકામ કરેલા ગેમ ઝોન પર તંત્રએ કરી લાલ આંખ. શોર્ટ ગેમિંગ ઝોન પર મનપાએ માર્યા તાળા.
સુરતમાં ફાયર વિભાગ સીલિંગ કામગીરી સતત બીજા દિવસે યથાવત. Textile market, hospital, tuition classes, gym અને રેસ્ટોરન્ટમાં કાર્યવાહી. રાધે માર્કેટની 411 દુકાનો અને વરાછામાં અન્ય 57 દુકાનો સીલ કરાઈ. રાજકોટના અગ્નિકાંડ બાદ મોરબી જિલ્લા વહીવટીતંત્ર સતર્ક. કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠકનું થયું આયોજન. નિયમોનું પાલન ન કરનારા સામે કાર્યવાહીની અપાઈ સૂચના. ફાયર એનઓસી, બીયુ પરમિશન સહિત નિયમોનું પાલન ન થયેલું હોય ત્યાં અપાશે નોટિસ. રેમેલ વાવાઝોડાના કારણે થયેલા ધોધમાર વરસાદથી આસામમાં જળાશયોમાં પાણીનો તીવ્ર પ્રવાહ વહેતો થયો. નદીમાં પાણી છોડાતા બરપાની નદી પર બનાવાયેલો પુલ પાણીના પ્રવાહમાં તણાયો. પુલ તણાતા અનેક ગામો સંપર્ક વિહોણા થયા. મણિપુરમાં પણ ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. ઇમ્ફાલ શહેરમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ઉપરાંત ઉત્તરી એઓસી, ઉત્તરી કાંગલા ગેટ તથા ઇમ્ફાલની બજારોમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. મેઘાલયમાં પણ વર્તાઈ રેમેલ વાવાઝોડાની અસર. શિલોંગમાં ધોધમાર વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ. અનેક વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા. ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત. તમિલનાડુના થુથુકુડીમાં ભારે પવન ફૂંકાતા વધી ખેડૂતોની સમસ્યા. ભારે પવનના કારણે પપૈયાના અનેક વૃક્ષો ધરાશાયી થયા. મણિપુરમાં પણ વર્તાઈ રેમેલ વાવાઝોડાની અસર. ઇમ્ફાલમાં તોફાની પવન સાથે ધોધમાર વરસાદ. મણિપુરમાં અનેક નદીઓમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. મણિપુરમાં પણ અનરાધાર વરસાદ પડ્યો. રસ્તા શહેરમાં ઠેર ઠેર ભરાયા પાણી. અનેક જગ્યાએ ભૂસ્ખલન અને વૃક્ષો ધરાશાયીના દ્રશ્યો સામે આવ્યા. પહાડી વિસ્તારમાં પરિસ્થિતિ ગંભીર. ભૂસ્ખલનના કારણે નેશનલ હાઈવે 37 પ્રભાવિત થયો. મણિપુરના ઇમ્ફાલમાં રેમેલ ચક્રવાતની અસરથી તબાહી. 2 દિવસથી વરસી રહેલા વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. વાહન ચાલકો અને સ્થાનિકોને ભોગવવી પડી રહી છે હાલાકી. રેમલ ચક્રવાતની અસર થતા ઇમ્ફાલમાં ભારે પવન સાથે વરસ્યો વરસાદ. જળાશયોમાં પાણીના સ્તર વધ્યા. રહેણાંક વિસ્તારમાં પાણી ભરાતા સ્થાનિકો પરેશાન. ભારે વરસાદના કારણે વિઝિબિલિટીમાં થયો ઘટાડો. ભારે વરસાદથી રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. વાહનો પસાર થતા જાણે રસ્તા પર દરિયો વહી રહ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા. રસ્તા આસપાસની નીચાણવાળા મકાનોમાં ભરાયા પાણી. પાણી ભરાતા ઘરવખરીને પણ પહોંચ્યું નુકસાન. આસામના ગુવાહાટીમાં જળબંબાકારની સ્થિતિ. રેમલ ચક્રવાતની અસરથી ભારે પવન સાથે વરસ્યો મુશળધાર વરસાદ. ગુવાહાટીના મુખ્ય રસ્તાઓ પર નદી વહેતી જોવા મળી. રસ્તા પર ભરાયેલા ઘૂંટણસમા પાણીથી વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન.
ગુવાહાટીમાં રેમેલ ચક્રવાતની અસરથી ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થયા. અનેક વીજપોલ અને મકાનને પણ ક્ષતિગ્રસ્ત થયા. ભારે પવન સાથે વરસાદી માહોલ છવાયો. વરસાદના પગલે સામાન્ય જનજીવનને પડી અસર. ભારે વરસાદને પગલે આસામના કચર જિલ્લાના સ્લીચરમાં પાણી ભરાયા. સ્લીચરના રસ્તા પાણીમાં ગરકાવ થયા. લોકો ઘૂંટણસમા પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા. નીચાણવાળા વિસ્તારોમાં ઘરમાં ઘૂસ્યા પાણી. ઘરવખરી પાણીમાં પલળી જતા નુકસાન. રેમેલ વાવાઝોડાએ મચાવ્યો હાહાકાર. આસામથી સામે આવ્યા તબાહીના દ્રશ્યો. અનરાધાર વરસાદ બાદ નદીઓમાં પાણીનો પ્રવાહ તીવ્ર થયો. રેમેલ વાવાઝોડાના કારણે જનજીવન અસ્તવ્યસ્ત. આસામમાં ચક્રવાતના કારણે નદીઓ તોફાની બની. નદીઓમાં ધસમસતો પાણીનો પ્રવાહ પસાર થતા અનેક રસ્તાઓ ધોવાયા. દીમા હાસાઓ જિલ્લામાં વાવાઝોડાના કારણે સર્જાઈ તારાજી. અસમના નગાંવના કાલિયાબોરમાં એક ઘરમાંથી 35 જેટલા સાપ અને બચ્ચા નીકળ્યા. ઘરના બાથરૂમમાંથી સાપ નીકળતા જોઈને સૌ કોઈ ધ્રુજી ઉઠ્યા. સાપનું રેસ્ક્યુ કરનારા સંજીવ ડેકાએ તમામ સાપને સુરક્ષિત રીતે બચાવી લીધા. કેરલાના કોચીમાં જામ્યો વરસાદી માહોલ. કાળા ડિબાંગ વાદળો વચ્ચે ભારે પવન સાથે પડ્યો ધોધમાર વરસાદ. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને પડી હાલાકી. કેરળના કોચી અને એર્નાકુલમમાં ચોમાસા પહેલા જ જળબંબાકારની સ્થિતિ. મુશળધાર વરસાદથી શહેરના અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. કેપદ મુગલ વિસ્તારમાં પાણી ભરાતા વાહન ચાલકો પણ થયા પરેશાન. કેરલામાં તિરુવનંતપુરમના મુથલાપોઝીમાં માછીમારોથી ભરેલી નાવ પલટી. માછીમારોથી ભરેલી નાવ પલટી જતા નાવમાં સવાર અનેક માછીમારો ઇજાગ્રસ્ત થયા. માછીમારોનું રેસ્ક્યુ કરી તેમને સારવાર અર્થે ખસેડાયા. ઉત્તર પ્રદેશના અલીગઢમાં અસહ્ય ગરમીના કારણે ખેતીમાં નુકસાનની ભીતિ. ગરમીના કારણે ખેતરોમાં જમીન સૂકી થતા વધી ખેડૂતોની સમસ્યા. પાક બચાવવાની આશા સાથે ખેડૂતો જોઈ રહ્યા છે વરસાદની રાહ.